વડોદરા શહેર જિલ્લા નિવૃત્ત પોલીસ કર્મચારી ગ્રુપના તમામ હોદ્દેદારો, સદસ્ય પ્રમુખ શ્રી કેસારકર સાહેબ દ્વારા સંસ્થાની મીટિંગનો કાર્યક્રમ યોજાયો. રવિવારના રોજ સવારે પ્રતાપનગર પોલીસ હેડક્વાર્ટર પરેડ ગ્રાઉન્ડ ખાતે સને 2024ની સાંસદની ચૂંટણીમાં અવેરનેસ અને જનજાગૃતિ અંગે તથા વિવિધ એજન્ડા તથા અગત્યની સૂચના આપવા માટે રાખવામાં આવેલ. આ મીટિંગમાં હોદ્દેદારો, સદસ્યોએ અચૂક હાજર રહ્યા હતા. રિપોર્ટર રવિ તરબદા, માંજલપુર, વડોદરા.
કયું સ્થળ છે અને શાનો કાર્યક્રમ રાખવામાં આવ્યો?
આજ રોજ વડોદરા શહેર જિલ્લા નિવૃત્ત પોલીસ કર્મચારી ગ્રુપ તરફથી પ્રતાપનગર હેડક્વાર્ટર ખાતે અમારી મંથલી મિટિંગનું આયોજન કરવામાં આવેલ હતું. સાથોસાથ 2024 લોકસભા ચૂંટણી અંગે નગરજનોમાં, પોલીસ પરિવારમાં મતદાન કરી કરાવવા માટેની જાગૃતતા આવે તે માટેની એમને માર્ગદર્શન આપવામાં આવેલ છે. સાથોસાથ અમારા જે સભ્યો છે 200થી તો વધારે પ્રમાણમાં, એ તમામને અમે એક જાહેરાત કરી છે કે 7મી મે 2024ના રોજ અવશ્ય ઘરેથી બધાને સાથે લઈ, આજુબાજુમાં રહેતા પરિવારના મિત્રો વગેરેને લઈ મતદાન કરી કરાવશો અને જે મતદાન કરી અને અમને જે માહિતી મોકલશે એમને અમારે જે વાર્ષિક ફી 1200 રૂપિયા થાય છે, આ મતદાન કરી આવશે એટલે 2025માં તમામ સદસ્યો પાસેથી અમે ફક્ત 600 રૂપિયા ફી લેવાના છે, તેની જાહેરાત કરેલ છે અને સારો પ્રતિસાદ મળેલ છે. અને તમામને અમે અપીલ કરેલ છે કે મતદાન એ મોટામાં મોટું દાન છે અને 5 વર્ષે એક દિવાળીના પર્વનો જે આવતો તહેવાર હોય તેમાં અમે અવશ્ય મતદાન કરાવવું અને કરવું એ માટેની જાહેરાત અપીલ કરી અને મતદાન કરાવવા અંગે શપથ ગ્રહણ કાર્યક્રમ પણ યોજાયો, શપથ પણ લેવડાવવામાં આવેલ છે. જય હિન્દ, જય ભારત.
આપનું નામ?
મારું નામ કિશોરભાઈ કેસારકર, હું વડોદરા શહેર જિલ્લા નિવૃત્ત પોલીસ કર્મચારી ગ્રુપનો પ્રમુખ છું.